નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી રેલવે વિભાગના રેલવે યાર્ડ ખાતે આગ લાગી હતી. આજે જે નારાયણલાલા કંપની આવી તેની સામેના વિસ્તારમાં જે કચરો હતો તેમાં આગ ભભૂકી ઉઠી હતી અને આગને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને નવસારી વિજલપુર નગરપાલિકાની ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો.
ચીખલી તાલુકાના સુથવાડ ગામેથી એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે ઘરમાં રાખેલ જિલેટિન સ્ટિક અને ઇલેક્ટ્રિક ડેટોનેટર સહિતનો એક્સપ્લોઝિવના જથ્થા સાથે એકની ધરપકડ કરી ચીખલી કોર્ટમાં રજૂ કરતા બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
આગામી સાતમી મેના રોજ તમામ દિવ્યાંગોને મતદાન કરવા અપીલ કરતા નવસારી જિલ્લાના દિવ્યાંગ આઇકોન લક્ષ્મણભાઈ ધીરુભાઈ રાદડિયા. નવસારી જિલ્લામાંથી તમામ દિવ્યાંગો દ્વારા સો ટકા મતદાન થાય, મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને, આપણી લોકશાહીને સશક્ત બનાવીએ. દિવ્યાંગ આઇકોન લક્ષ્મણભાઈ ધીરુભાઈ રાદડિયાનું આવું જણાવવું છે. જેસીઆઈ નવસારી દ્વારા કસબાપાર શાળામાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કસબાપારની વીવીપીપી હાઈસ્કૂલ તારીખ બાવીસ એપ્રિલથી સત્તાવીસ એપ્રિલ સુધી ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે વિવિધ એક્ટિવિટીઓ કરવામાં આવી હતી. શાળાના એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવી હતી.
Chikhli તાલુકાના કલિયારી ગામે મધરાત્રે શિરડીથી અમદાવાદ જતી લક્ઝરી બસ અને આઈસર ટેમ્પો સામ સામે ભટકાતા બંને વાહનોના ચાલક સહિત બેના મોત નીપજ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિદ્યા પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત ચેતના સંસ્થા અમદાવાદ, L and T public charitable trust અને Nayak technical training centre, Nayak charitable trust તેમજ આઈસીડીએસ વિભાગ ગણદેવી ઘટક એકમાં સહભાગિતા સંકલન સાથે ગણદેવી તાલુકાના ચાર ગામમાં નાના ભૂલકાઓ, ત્રણથી છ વર્ષના બાળકો માટે શિક્ષણ શિબિર સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચીખલી પોલીસે ગૌરક્ષકોની મદદથી માણેકપોર ગામેથી ગૌમાંસ સાથે એકને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર કરાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉજ્જવળ કારકિર્દી માટે વિઝન, મિશન અને પેશન જરૂરી, શ્રી શ્યામસિંહ ચંડેલનું એવું જણાવવું છે. દેશની અગ્રીમ પંક્તિની નવસારી કૃષિ યુનિવર્સિટીના આદરણીય કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલ સાહેબના સબળ નેતૃત્વ અને વિદ્યાર્થી કલ્યાણ નિયામક અને એગ્રીકલ્ચર ફેકલ્ટીના ડીન શ્રી ડોક્ટર રાજેન્દ્ર એમ નાયકના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટીના placement and counselling head doctor Mehulji Thakkar દ્વારા યુનિવર્સિટીની આઠ ડિગ્રી કોલેજો અને છ પોલિટેકનિક સંસ્થાઓના વિદ્યાર્થીઓના કારકિર્દી ઘડતર અને સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Amalsad ગામે યુવતીનું શંકાસ્પદ મૃત્યુ થયું. નવસારીના ગણદેવી તાલુકાના અમલસાડ ગામે એક યુવતીની તબિયત લથડ્યા બાદ શંકાસ્પદ મૃત્યુ નિપજતા ગણદેવી પોલીસ મથકે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે અઢાર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.